પેલા બે જગ્યા બતાવેલી જગ્યા દેખાતી નહીં. ફોન મારી લેવા દે મને હેડ એકવાર. જાડુભા, હાલો, આ જાડુભા બોલો. આપણે યાર તમારે ઘર કે બાજુ આવ્યા? તમે સ્ટેટસ મૂક્યું તું એટલે જમીનની વાત કરવા આવ્યા હું. હા, અત્યારે એક બોર્ડ છે ને એક ગાડી છે, આગળ ઉભો હું. હા, ખટારો. હા, આગળ તમે આવી જાય ને, કોમ કરો ને. અરે બહુ મોડું કઈ નાખી, દેખાતા નહીં. આયા લાગે બે જણા.
એટલે ભાઈ તમે ફોન મારેલું અમને,
હવે મેં ફોન માર્યો તો
એ મેં જ પેલી સ્ટોરી મેલેલી, હવે પર્સનલ મેલેલી મારે.
એવું છે. કઈ ગઈ આવી આપણી જમીન?
હે આપણે બતાવું હે ને તમને.
જમીન કઈ આવી? હે કાકા, આપણી જમીન વેચવાની?
હા લે તું શાંતિ માર, તું વચ્ચે ના બોલીશ, છોકરાને બોલવાનું ના હોય વચ્ચે. તું મારી જોડે યાર ખાલી.
જમીન હે કે નહીં તમારી?
એટલે આમ ભાઈ અમારી છે, એટલે એ છોકરો છે એનું નહીં હોભરવાનું, ગમનો ના જઈશું.
ક્યાં તમને ક્યાં છે? કઈ જમીન એમ ક્યાં
તમે તમારે જમીન જોઈએ છે ને, બરાબર?
જોઈએ જ છે ને આપણે
અને આ પૈસા પૈસા બધું લઈને આ ઉપર ગાલી મેલે, અંદર મેલો, અંદર મેલો, હમણાં હમણાં અંદર મેલો, પછી કહેતા નહીં અહીં કઈ બુટલી કરો ફરે મારી ના જઈશ લઈને, બરાબર?
બધું લેના થાય આપડે કમ્પ્લેટ. ચાલ, એટલે આ મને આટલા ઘડો ઓર કઈ ગતિ રહ્યા તને ખબર હે?
ભાઈ હું તને ઓળખતો નહીં કઈ ગયા વાળા.
તો ઓળખી લેજે આવો પછીનો.
તમે જમીન જોઈએ ને મળી જશે.
હવે
આપણે હેડે ખેતરમાં બતાવી દઉં તમને ખેતર.
લેડો તા.
એટલે બાઇક નહીં લઈ લેવાનું, આગળ ખાડા વાળા રસ્તા જોયા તમે ખાલી?
હે
હવે આ ટાયર નહીં રે એવા રસ્તા આગળ.
લે રે, લે લો હેડો.
અરે નહીં લઈ લો, મેલો આ ચાવી લઈ લો, અત્યારે કોઈક ઉઠાઈ જશે.
તો કોઈ કોઈ ઉઠાઈ જશે.
હવે તો ચાવી હો.
એટલે મારું બાઈક અડે, આ મનુ ડોનનું બાઈક કોઈ અડે લે. હે લે,
એટલે પણ તમે રાડો ના પાડશો. લે હાડો, મેં તમને કીધેલું ને, આ જુઓ રસ્તા જુઓ ખાલી કેવા ખાડા વાળા છે.
હારું હેડો તાવ. તમારું ગામના સરપંચ જ બરાબર નહીં હોય છે.
આ તમારું નામ શું?
ના, મારું નામ આપી કીધું તમે ને મેં મનુ ડોન.
કઈ કીધું? ઓ બાપા, બહુ ભારી નામ હે. આ જોઈને યાર જો પડો બડો નહીં કરી પાછા.
એટલે હું ના પાડું, આ તમારો કાયમ
લે હેડો હેડો હેડો, મારે બીજું કામ હે યાર.
આ બધું કોટન બોટન છે કોણ મૂકી
એટલે મારે મેલવા પડે, આ ભૂંડો હેરાન કરે મને, તમને ખબર ના પડે. કઈ જમીન બેઠો જોઈ લો આ આપણી જમીન.
આયા. એટલે આમ પાક તો હજુ ઊભો હોય, ચમની જમીન વેચવાના છે?
એટલે આ પાક હંગે જ આપી દેવાની હે.
હે,
હા, અઢી વીઘો છે.
પાક અંગત આપવાની ક્યાં હે ભાઈ? લાગતું નહીં મને આ વેચવાની જમીન કે લોચાવાળી લાગે મને.
ના આપડી અલ્યા
પાક હંગાત પણ એવું એવું છે પાછું આ ડોંગરે બેસી ગઈ.
અલ્યા મારે આપી દેવી છે, તમારે લેવી હે કે નહીં લેવી એમ કહો મને.
હું લેવા તો આવ્યો ને તારે.
આ બસ તો બીજો પ્રશ્ન ન કરવાનો હોય એમ.
એટલે અહીંયા જમીન કેટલા વીઘા છે આ જમીન તમારી?
ના આવો સ્વાદો તમને કહીએ નહીં મળે, જાઓ.
આ જમીન વાત બરાબર તમારી, પણ ભાવનું મને કઈક સેટિંગ પાડો.
હા ગુઠા કેટલા ચાલે?
ગુઠાઈ ચાલે કે ચાલી જરા આજુબાજુ?
ત્યાં અઢી વીઘો હે ને અઢી લાખમાં વેચી દેવાની પાક હંગત.
હે લે અહીંયા અઢી વીઘો જમીન ખાલી અઢી લાખ રૂપિયા ક્યાં કે લોચા વાળું લાગે મને જમીન.
બોલો હેડો,
આ આ પાક હંગાત પાછું એ બા
મારી વાત સાંભળો. આ જમીન તમે જોઈ લો ખાલી, આખું જોઈ લો આમ ફરી ભરીને. હા
જોઈ લઉં મારી રીતે હું.
એટલે આ તો સોમભાઈની જમીન નો આ તો.
એટલે તું બંધ રે બરોબર, તારે કશું બોલવાનું નહીં. તારે પૈસા જોઈએ કે નહીં જોતા?
જોતા એમ જાડુબા, આપણે ઇલાકો કેટલા સુધી આવે જાડુબા?
હા તા બસ તારા નહીં પડવાનું. હા આ જોઈ લો તમે, આ દેખાય ને આ પેલું લીમો લેમડો, આ લેમડો, આ આખો ઇલાકો આવી જાય બરોબર તમારો.
હા, અઢી વીઘો બધું આવી જાય એમ ને?
આ બધું આવી જાય. આ આ જો આ બોતડો હોતે આવી જશે.
બરાબર.
બોલો.
બોચડો બે આવ્યો હેવી હે,
અરે અમે બનાવ, તમે ખાલી જોવો તો ખરા,
સારું છે આ તો.
તમને લાગશે આરામદાયક. હું કાયમ હેંગડે ઊંઘી રહું લે.
બહુ મસ્ત મજા આવો હો.
હા ના આવો સ્વાદો તો તમને કઈ નહીં મળે.
મારે એકડી અહીં હાચવા હે આવી જાવ
આ ઉભો પાક કોઈ હાલે લે?
ના લે,
આ હોમી દિવાળી આવે લે,
વાત સાચી તમારી.
બરોબર?
હા,
એટલે આપડે કે સ્વાદો કર લો હેડો, શું કરવાનું છે?
સોદાની અંદર શું પચાસ આપું હું?
એટલે બોના પેટે હાલો એમ, બરોબર?
હવ બીજા હોદના આપી જવું, બે બે લાખ હોદના આપી દઈશું.
તો આપી દે હેડો મને પચાસ હજાર ફટાફટ કાઢો હેડો.
કાગેરે બાગેરે
કાગળ બે લાખ આપશો ને તારે જ આપીશું, બરોબર?
હડક વાળું કામ નહીં ને એની અંદર.
અલે હકડક ના હોય આ ઝાડ.
મને લાગે એવું એટલે
એટલે તમે ગમે ત્યારે પૂછી જોજો આ ઝાડુ પર કેવો માણસ એમ તમને કહું.
એટલે તમે કાકો પત્રી શું કહેતા મને ખબર પડી જાય છે, એટલે મને થોડું ડાઉટ જાય ને.
અરે એ તો કશી વાત નહીં, એ તો ઘરની વાત કરતો હતો. તમે લમણા ના લઈશો એમ.
પચ્ચે આપવું દે હેડો તમારું એ લોચા ના પડે હો કે આપ બી બેંક ભાઈ ઉપાડી લેના હું.
એટલે કડ કરતી નોટો લે જબરો. એટલે એ બધું તમે રહેવા દો, હું ગણી લઈશ, તમે લાવો ખાલી.
પચ્ચા લે ખાલી આમ કરું એટલે તૈયાર બધું ગણી જાય આપી દઉં. તમને ખબર શું પડે?
તો હજી તમે આ જમીન વમીન જોઈ લો, પૈસા ગણી લેજો હેડો.
આપડી જ થઈ ગઈ ને, જોઈ જ લીધી ને આપડી જમીન. તમે ઇલાકો બતાવી દીધો આમ.
એટલે તમને ડાઉટ બાઉટ લાગતો હોય તો એટલે જોઈ લો, જાવ લે, હું કેવું તમને.
ના બરાબર હે, ખાલી આમ જોવા દે મને ભરાઈ લે.
લે, આપણું કામ થઈ ગયું. લે ભત્રીજા, આપણું કામ થઈ ગયું પાક્કું. હા, બકરો ફસી ગયો.
હા તો મજા આવશે હવે.
હા, કમ્પ્લીટ કામ થઈ ગયું. કેમ ના હારા.
ગાડુબા નીચે રાખી છે.
હા બોલો.
હું નેકરું તો બે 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 ની તૈયારી કરવા હતો.
હવે હેડો નેકરો.
તમારા બે બાકી હે નહીં?
હા હેડો, હું મેળવા આવું તમને.
હે,
હેડો,
આપણે કાગરે બાગરે બધું પતાવી દેજો હો કે.
આ બે લાખ રૂપિયા આલજો, પછી તમારા કાગળ બાગર બધું મળી જશે, બરોબર? હા હા.
બે લાખ પેલા લો પડશે.
તારી ખેતર ઢેડા મેળવતા ઢેડા કોણ ખદેડા? મારા ખેતરમાં શું કરો તમે?
કોણ હે યાર? હે સોમભાઈ, લે સોમભાઈ શું કરવા આયા મારા ખેતરની અંદર?
શાનું તમારું ખેતર?
લે મેં ખરીદી લીધો આ માનું ડોને.
આ ખેતર મારું હે.
લે જમી ક્યાં?
એ તારું નહીં, મારું હે. આ ઝાડુબાનું.
તું તમે વાત કરે, ખેતર મારું હે.
અલ્યા મારું હે,
ચમનું તારું ચમનું થઈ ગયું?
આ ખેતર મારું હે. જો આ પૂછો, જેને પૂછ્યું એને પૂછી લેજે. જા ભાઈ, તમે તમે જેને
તું પૂછી લે, જેને પૂછ્યું પૂછી લેજે. ખેતર મારું હે ભાઈ. તને કોણે કીધું ખેતર તારું? કાગરે બાગરે બતાડ લેતા.
એ મારા ઘેર પડ્યા, મારા ઘેર પડ્યા.
આ જમીન આ કેટલા ખૂન કે તારી ખૂનતી ગઈ છે.
અલે આવો ખૂનની વાત ના કરીશ.
ઉડી જાય, રાતે રાત ઉડી જાય,
રાતો રાત ઉઠા લે, ખબર નહીં પડે. લે હા, હું કહું તને,
તને નહીં ખબર પડે. હા, સીધો સીધો બહાર નીકળી જામ.
લે વાતની અંદર મજા નહીં લાગતી યાર. લે તમે તમને ક્યાં હતા?
તમને મારી પર વિશ્વાસ છે કે નહીં?
વિશ્વાસ છે આપણે ફૂલ.
હા બસ, તારા
જામીન બામીન એની કશું હોય નહીં.
લે મને કીધું કાગળ આલવાનો
જામીન મારે કાગળ મંગાવો, કઈ મંગાવો
ઘેર પડ્યા
યાર.
લેતા જા.
એવું લાઈન આપીશ. તારે શું જોવાનું?
તારે છે
તારે શું જોવાનું બોલ હેડ તું.
ખેતર તારું, એનું હદ નહીં. મારું ખેતર અઢી વીઘા ડોંગર મેં રોપી હે.
લા તો પાક અંદર સોદો થઈ ગયો મારો.
કોઈ હાલતું હોય?
અઢી લાખમાં પાક અંદર સોદો થઈ ગયો.
કોઈ અઢી લાખમાં જમીન હાલે? પચાસ લાખની જમીન મારી હે.
અલે મેં આલી, મેં આલી મારી જમીન, તારે શું?
એની એની હોય ને તમને અપાઈ.
પૈસા હોતે આપી દે પચાસ હજાર રૂપિયા.
કેશ પેમેન્ટ લીધું, જોઈ લે આમ ખાલી પચાસ હજાર રૂપિયા બોર્ડ આપે ને.
લે ભાઈ તારી જમીનમાં નહીં લાગતી, પૈસા પાછા આલ દે.
એટલે ભાઈ અભી કીધું તે વિશ્વાસ તો મારા પર વિશ્વાસ રાખ ને યાર. હું તારા કાગળ આપી દે, તું બે લાખ રૂપિયા લઈને આવ અને હું ના આપી દઉં કાગળ તો કેવાનું.
લા બે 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 પડી જશે ને આપી દો બસ.
રસ્તા ખરાબ થઈ ગયા, લોકોને ખેતરમાં લઈને જવાનું થાય મારે. જો જો રસ્તા ટ્રેક્ટર લઈને કરાવવું જ પડશે મારે અમને.
પોતા પોતા પગે નાકે ચાલ બાબા નાકે લે.
એટલે જે જમીનમાં ઝાડવાનો પગ પડે એ જમીન ઝાડુ પાણી થઈ જાય. એટલે વધારે તારે ખેંચવાનું નહીં. લે હું ના કહું તને.
જાડી પાણી ચમડી થઈ જાય, એમ એમ થઈ જાય તો આપણો ખેતર અંદર આવું ને તો પાડો એને તને.
એટલે બધું થઈ ગયું.
શું થયું છે ભાઈ?
લે ટકુભા, આ ભાઈને સમજાવો, જમીન મારી લો ફરક કોની જમીન સમજાવો. શું ના
જમીન તો તમારી, પણ થયું શું?
જો ભાઈ મારી વાત હોભળ.
શું નામ ભાઈ તારું?
માનું ડોન નો મારું.
આ મને તું સમજાવો કે જમીન કોની એવું કયો.
એટલે આવો ભાઈ હોભળ, મારી વાત હોભળ.
આ જમીન
મેં તમને જમીન હે ને આપણે કરી આપી આપી દીધી ને.
આ આપી દે પૈસા, આપી દે ભાઈ. મેં તો હું કશું જોયું નહીં.
હું જઉં યાર, હું જાઉં હું એટલે તારું કામ થઈ ગયું.
કાગરે કોણ જોડે?
તું બે લાખ રૂપિયા લઈને આવી જજે, દસ્તાવેજ મળી જશે તને
ચોપડી કાગરિયા.
જોયું?
તારે.
હા, દસ્તાવેજ મારું.
અઢી લાખમાં ફાઇનલ થઈ ગયું. ઓ ભાઈ અમાઈ
હવે શું સોમભાઈ એમ કેવું તમને?
આ
કાગળિયા કાગળિયા
અલ્યા બે લાખ.
જમીન જમીન મારી છે પણ એ લેલા ફરે કે મારી જમીન એવું કે જાડુબા.
કાગળિયા હાલવાનું કીધું.
પણ કાકરે જો હોય ચમ નાખવાનો કાકરે આ કાકુબા પૂછજો.
આ જો આ જો શું કહે છે? આ વાપરું ખરા વાત.
લા વાપરો ખરે, મારી તો વાત વાપરો કોઈ. લા જાડુબા શું થયું મને એ તો કોઈ એમ કેવું તમને હું.
અલે ટકુભાઈ, આ મામલા તમે ના પડશો, તમને આ વાતની કશી ખબર નહીં. એમ જ થાય એવું ને. ઓ સોમભાઈ, ઓ સોમભાઈ,
બોલો જાડુબા.
એટલે એક વાત કેવી તમને, ઉભા રહો, ઉપર આવું.
આવો.
હું શું કહેતો હતો તમને કે મને પાણી આલો ને યાર.
હા પાણી મારું વરી જાય તો પછી મારે ચાલુ જ છે, બે ત્રણ પારે બાકી છે.
એટલે આ જો ખેતર સીડાઈ નાખ્યું મેં, એ મારે ડોંગર રોપવાની, મને પાણી આલો યાર.
પણ ડોંગેર રોપવાની તો હું શું કરું, પણ મારું પતવા જોઈએ ને.
તમે
બહુ ઉતાવળે પોતાના ધારે ખોદી કાઢો. આ દેખો મારી કેટલી જમીન ધોવાઈ ગઈ.
આ તમે વધારનું બોલો હા સોમભાઈ, જેટલો હક તમારો હોય ને એટલો મારો બાકી.
ત્રણ વધારનું એ તમારી સાચી વાત, હક તમારો થાય પણ ઉતાવળ હાથો રાખો, મારું પતવા દો પેલા. આ તમારી અવર જમીન હે.
એટલે મારે એક જ વીઘું હોય, આ તમારે અઢી વીઘો.
મારા કહેવાનો મતલબ એ, તમારી અવર જમીન પાંચ દસ દાડા થઈ જાય ના મારા ચોથી બગડા ને પાક મારો.
તમે પાછો આ બંદર ને બંદર બધું વચ્ચે લાયા.
આ દેખો, આ દેખો, આ ધાર્યો પાડ્યો, શું પાડ્યો, કો પાડ્યો?
અલ્યા વરસાદ પડે ને તો ધોવન થાય જમીનનું,
આ આ વારા નહીં ધોવાય. આ પોણી, આ પોણી તમે કાઢી કાઢીને
પાણી કાઢી કાઢી નહીં, તમે સમજતા નહીં.
ચો મતતા નહીં.
આ ધોવાઈ ગયું હે વરસાદથી.
તાબો પૂરશે કોણ ના ભૂલશે, હું રાતે પાણી પાણી પડે પડે તો
હા એટલે કશું ના પડે, તમારો બોનો હા પાણી ના હાલવાનો બાકી.
તમાર બહુ એ હોય તો હા રાખું, પાંચ છ દાડા લાગશે.
પાંચ છ દાડા મારી ના રેવાય યાર, બરોબર?
તો મારું પતવા છે અઢી વીઘા આખી મારે ડોંગર બગાડી નાખવાની, તેનો ખર્ચો કરે ખબર હે?
તો તમે પાણી નહીં હાલો એમ ને?
વાર તો લાગશે જ. બહુ ઉતાવળ હોય તો ખોદી નાખો પોતે ધાર્યો, લઈ જાઓ.
આ વાત યાદ રાખજો હો, પછી
હા જાઓ,
ભૂલતા નહીં હો.
હો જાઓ, જે થાય ચલો.
હા કશું વાંધો નહીં, અમે તમને જોઈ લઈશું,
હા તો જાડુબા પાણીની આશા રાખશો જ નહીં તમે.
કશું વાંધો નહીં. આ વાત તો ધ્યાનમાં રાખીશ હો, આ ભૂલવાની નહીં વાત.
હા ધાર્યો મારો, આ ધાર્યો મારો પ્રાઇવેટ હે.
અલ્યા સોરમ પ્રાઇવેટ, આ તમે જોવો ખાલી શું શું થાય આવું ખાલી.
બહુ પાણી વાળા પોતો ખોદી કાઢજો.
હા
આઈ ગયા પા.
આ સોમભાઈ તો મારે ને સબક શીખવાડવો જ પડશે. આજે એને અઢી વીઘો ના વેચી મારું ને, એટલે મારું નામ જાડુ ભણી લ્યા. સોમભાઈ કઈ હત નહીં હારો પેલે મને પેલા ખેતીના ફોટા પાડ લ્યો. આજે તો એનું કાંડ કરું, દેખો એને ખબર પડી છે કે આ જાડુબા કોણ છે. હા આજે તો એનું કામ કમ્પ્લીટ કરી દેવા તું, એને ખબર પડે કે આ જાડુભા કોણ છે. આ આખું ખેતર ના વેચી મારે તો મારું નામ જાડુભા નહીં લે.
એવું થયું જાડુભા?
હોવે, આ સમજાવો સોમભાઈ ને તમે.
ભાઈ, તમારે સમજવું જોઈએ. એક તો જોડે જોડે રહેવાનું, તમારે સમજવું ના જોઈએ તમારે.
લે ટકુભા, તમે સમજ પડતી નહીં. એની ખેતર ખાડો જમીન હે, ખોદાઈ નાખી જમીન હોતી વેચા ગાડી ને મારી જમીન ધોઈ ધોઈને પાછ જાય હે. ના ખાડો પડે ને તમે પડો તો સમજી લો ગયા. એટલો બહુ વેરખું પાડી દીધો હે. તે પોણી ચમનું આપું માર?
એવું કર્યું જાડુભા તમે?
હું તો પોણી તો આપવાનું જ નહીં. એને પોણી જોતો ને ધારો અલગ અલગ ખોદા.
અરે ભાઈ, મેં ખાડો કર્યો પણ ખેતર શેડાઈ કાઢી જોયા ખાલી અંદર જઈ ખાલી ડોંગર જ રોપવાની મારે.
પણ ડોંગે રોપવાની સાચી વાત, પણ ખાડો કેટલો મોટો હે.
અલ્યા ભાઈ, તે ત્રણ મહિના પેલા ડોંગર નથી કરી લ્યા, એટલે તારી થઈ ગઈ નહીં લ્યા, તો મને પાણી નાલું પડે લે તાર લ્યા.
થઈ ગઈ તો પોણી આપણને નાખી દે તો મારું પતા પૈયો મળશે.
એટલે સોમભાઈ, તમારે સમજવું જોઈએ.
એ ચમનું હમું જોઈએ ટકાજી, મારી જમીન વેચવાની વાત કરે
જમીન વેચાતી છે, ડોક્યુમેન્ટ તો તમારા જોડે એ તમને જમીન વેચાણા.
એને એ સમજે પાડો.
જાડુભાઈ, તમારે સમજવું છે તમારે.
અલે મારે હે ને જમીન વેચવાની જ નથી, આ તો ખાલી મેં થોડુંક નાટક કર્યું હતું. આ ભાઈને હે ને થોડોક આમ સબક આલવો હતો એટલા માટે મેં નાટક કર્યું હતું.
સબક મને આપવાની જરૂર નહીં, તારે લેવાની સબક હે.
તું ભાઈ બંધ થઈ જા, સમજાવો
બરાબર, ઉભી રહો, ઉભી રહો. તમારા અઢી લાખ રૂપિયા તમને છે નથી કર્યા લે લે. પચાસ હજાર તો પેલે એડવાન્સ લીધા, લઈ લે પૈસા આપા દે લે, પૈસા લાય.
જમીન ને બિલ્લા આ જમીન લેવાની તમારી.
ભાઈ, પૈસા આપી દઉં, ઓ રાડો ના પડી, આમ ઉભો રે.
આ પાપડ જેવી નોટો લઈ લાવ ફરતો તે ભાઈ.
આ સોના પૈસા સોના પણ એટલે જમીન વેચી નાખી એમ જાડુભા તમે?
આ જમીન ને હવે તે
આ હે ને એડવાન્સ લીધેલી.
આ એડવાન્સ પચાસ હજાર લીધા હતા.
દેખ્યું ટકુભા આવું કરે તો પોણી શું પોણી ના મળે.
ભાઈ તું આયો તમને પણ ફેસબુક પર સ્ટોરી મેલેલી મેં, આ છાપામાં નતું છપાયું, મેં તો આઈ ગયો જમીન લેવા. અઢી લાખ રૂપિયા તો બાપુ આલે.
એટલે હું બિલ્ડર છું.
હા, છોડો બધી વાત, વળશો નહીં, ઝઘડશો નહીં હવે.
આ ભાઈને તમે સમજાવજો, મને પાણી આપી દે, બીજી વાત નહીં.
પોણી આ બી કશું મળશે નહીં, મારું પત્તા સુધી કશું પોણી ના મળે.
ના સોમભાઈ, તમારે સમજવું છે.
જોજે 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 જોજે.
હા, એ તો આપશે હેડો, હું સમજાઈ દઉં જાડુભા, હું સમજાઈ દઉં.
ઊભી રે.
લે ભાઈ તાર પૈસા લે નીકળે.
અરે હું સમજાવું, તમારા પૈસા મળી જાય ને.
હેન. આવો
તમારા માવા ના ભરાય, અમારા ગામમાં આવા બધા તમારે ના ફસાવાય આવું. આવા કોઈને પૈસા ના આપી દેવાય તમે.
લે, મને શું ખબર કે આયો આવો ને કરવાનો હે?
આવું આવું ના કરતા. હારું જાઓ તમે, હેડો, હું સમજાતી તમે.
અલે ઓ ભાઈ, મેં તારા પૈસા લૂંટી નહીં લીધા લ્યા. આપા જો
લે બંધ થાવ જાડુભા. એટલે તમે જાઓ જાઓ તમે, સમજાતી ને તમને.
લે આપી લે.
એ તો આપી દેશે તમને પાણી, બરાબર? પાણી આપી દીધો, તમે એવું નહીં કરવાનું, પાણી આપવું પડે, તમારે સમજવું જોઈએ.
લે ટકુભાઈ એવું નહીં, એવું ના કેતો નહીં, મારું પત્તા પછી મળે.
એમનું થઈ જાય પાણી વરી જાય એટલે તમારે મોગું આવવાનું, એ તો આપશે.
હારું હેડો, એમને કીધું દેજો મને પાણી આપી દે, એમને આપણા ખેતરમાં પાણી વળી જાય પછી કહી દેજો એમને, બરાબર? અત્યારે કહી દો
હું કે દઈશ બાપા, હું કે દઈશ. જાડુ પાછા જાઓ તમે, હેડો. ના
ભત્રીજા લે હેડો.
તમે આપો તમે ભૂલ પડે ટકુભા.
હા, મારા ખેતરમાં બાપા તમારો રસ્તો જોવો તો કેટલો ખરાબ રસ્તો, એટલે તમારે ખેતરમાં રહીને આવવું પડ્યું મારે.
એવું આ રસ્તો આમાં ગળે તો આપડે ત્યાં.
ઓવે. હું શું કહું તમને, એ વાત છોડો તમે, અને આમ ના ફરવાનું છે.
હા,
તમારી જમીન વેચે જ નહીં પેલા પેલી.
એ સાચી વાત ટકુભા, આવી રીતે હેરાન કરે. એમની જમીન બધી પેલું એક થઈ ગઈ, થોરિયા ઉઠી ઊંઘ્યા આ બધા.
એ આપણે નહીં જોવાનું, એ જે ઊંઘી હોય આપણે નહીં જોવાનું, આપણું જોવાનું.
પણ એવું નહીં, પણ આપણી જમીન ધોવાય નહીં.
જોવાય એ તો સમજાવવાના ધીમે રહીને, આટલું બધું ઝઘડો નહીં કરવાનો તમારે, સમજવું છે એવું.
એ સમજુ, સાચી વાત, હું કઈ ના કેવું.
હારું હેડો, મારે મોડું થાય, અમે ખેતરમાં જવાનું.
હા રેડો, તો મારે પાણી વાળવાનું.